ગામ ઉમરેઠના અધિકારી સત્સંગી વડોદરામાં રહેતા હતા. તેમણે શંકરાચાર્યના કહેવાથી કંઠી તોડી નાખેલ, પણ તે અધિકારીની સ્ત્રીએ કંઠી તોડી નહીં અને તે અધિકારીએ પોતાની સ્ત્રીની કંઠી તોડાવવાનો ઘણો જ આગ્રહ કર્યો, પણ સ્ત્રીએ તો કંઠી તોડી જ નહીં. એમ કરતા તે અધિકારી માંદો પીડ્યો ને અંતકાળ વખતે તેમની સ્ત્રી શ્રી સ્વામિનારાયણના મંદિરમાં દેવના દર્શન કરવા ગઈ હતી ને તે માંદા પડેલા અધિકારીની પાસે જમના દૂત આવ્યા ને મારવા માંડ્યા ને ખાટલેથી તે અધિકારીને હેઠે પાડી નાખ્યો ને મળમૂત્ર થઈ ગયું. તેવામાં તે અધિકારીની સ્ત્રી દર્શન કરીને આવી, તેથી જમદૂત ઘરમાંથી બહાર નીકળી ગયા. પછી તે અધિકારીએ નક્કી કર્યું જે આ કંઠીનો જ પ્રતાપ છે, એટલે તે પોતાની સ્ત્રી પાસે કંઠી માગી ને પહેરી. ત્યારે તે અધિકારીના ગળામાં રહેલી કંઠી જોઈને તે જમના દૂત ભાગી ગયા ને પોતાની સ્ત્રીને તે અધિકારી કહે છે, જો તું થોડી મોડી આવી હોત તો જમના દૂત મને માર મારીને ઉપાડીને લઈ જાત. આવો કંઠીમાં પ્રતાપ રહેલો છે. કારણ જે સાધુ કે ગુરુ કંઠી ધારણ કરાવે ત્યારે તે ભગવાનના નામનો મંત્ર બોલી કંઠીમાં ભગવાનને વાસ કરાવે છે, જેથી દરેક ક્ષણે ભગવાન રક્ષણ કરે છે. માટે કંઠી પહેરેલા મનુષ્યને જોઈને જમદૂત ભાગી જાય, આ પાકું છે. આ સિદ્ધાંત વાંચન સત્સંગમાં આવા હજારો પ્રસંગોની ઘટનાઓ આપણને પ્રાપ્ત થઈ છે કે સત્સંગી હોય હાજર ત્યાં જમના દૂતો નથી આવી શકતા.